અરે અરે દોસ્તો, તમે આ અવોકાડો ફ્રૂટની કંઈક ને કંઈક રેસીપીના વિડીયો જરૂર જોયા હશે, કારણ કે આ ફ્રૂટ એકદમ ગુણોના ખજાનાથી ભરેલું છે, જેથી કરીને હેલ્થ બાબતે બેસ્ટ છે. કારણ કે વજન નિયંત્રિત, હૃદય મિત્ર, ચામડીને તેજસ્વી રાખે, પાચન સુધારે અને આંખના રક્ષણ આપીને એટલા ગુણોથી ભરેલો આ ફ્રૂટ છે. અને આપણે આજે આપણી ગુજરાતી સ્ટાઇલમાં AvocadoParatha બનાવવાના છે, કારણ કે નાનું ફળ છે અને મોટા ફાયદા છે. તો દોસ્તો, આ અમારી રીતે તમે આ પરાઠા બનાવજો, ઘરના સભ્યોને હેલ્થની સાથે ટેસ્ટ પણ મળી રહેશે અને મજા પડશે ને એ ગેરંટી છે. તો દોસ્તો, અમારો આ પ્રયત્ન આપને ગમે ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. બસ અહીંયા થોડું તેલ લેવાનું છે, સાથે એની અંદર જીરું નાખી અને થોડીક હિંગ નાખો. ત્યારબાદ મેથીને ધોઈ સાફ કરી ઝીણી સમારી અને ફૂલ ગેસ ઉપર સોતે કરવાની છે. ક્યાં સુધી કરવાની? જ્યાં સુધી એ એકદમ નરમ ના થઈ જાય ને ત્યાં સુધી એને હાઈ ફ્લેમ ઉપર સોતે કરી અને બસ થોડી વાર માટે સાઈડમાં કાઢી લેવાનું. અને હવે વારો આવે છે 2 અવોકાડો લેવાનો. દોસ્તો, આ ફ્રૂટ ગજબનું છે. બસ એ પાકું હોય એ ધ્યાન રાખવાનું. કેવી રીતે ચેક કરશો? થોડુંક દબાઈ જોવાનું, જો એકદમ સોફ્ટ લાગે ને તો આ પાકું થઈ ગયું, કારણ કે બજારમાં કાચા અને પાકા એમ બે પ્રકારના અવોકાડો મળે છે. બસ આને કાપી અને અંદરથી બીજ કાઢી લેવાનું છે. આ કાઢવાની પણ એક મજા છે દોસ્તો. હવે એની અંદર આ રીતે ઝીણા ઝીણા કાપા મારી અને અંદરનું બધું ફ્રૂટ આપણે કાઢી લેવાનું છે. દોસ્તો, આ કાઢ્યા પછી એને આપણે એકદમ ફ્રોક લઈ અને ઝીણું ઝીણું મસ્ત એવું પીસી લેવાનું, જેથી કંઈ આખા ક્રંચ રહે નહીં. બસ આ જ થોડુંક ધ્યાન રાખવાનું છે. આ બધું મિક્સ થઈ જાય ને એટલે આપણે હવે એને મોટા બાઉલમાં ટ્રાન્સફર કરીશું, કારણ કે હવે આપણો ટેસ્ટ વધારવા માટે મસાલા કરવાના છે. અહીંયા આપણે પેલી સોતે કરેલી મેથી નાખીશું, ત્યારબાદ થોડીક હળદર નાખવાની છે, ધાણા પાવડર નાખવાનો છે અને 4થી 5 લીલા મરચાં એડ કરવાના છે ક્રશ કરીને, સાથે એટલું થોડાક પ્રમાણમાં લસણ અને બસ લીલા ધાણાની જરૂર તો પડે જ. આ બધું ખૂબ સારી રીતે મિક્સ કરી દેવાનું. દોસ્તો, આપની પસંદ હોય ને એ પ્રમાણમાં તીખાશ આપ એડ કરી શકો છો. બસ અહીંયા સોફ્ટનેસ આવે એટલા માટે થોડુંક તેલ એડ કરવાનું છે, સાથે લોટના પ્રમાણમાં 1 ચમચી જેટલું મીઠું એડ કરવાનું અને આ બધું ખૂબ સારી રીતે મિક્સ કરવાનું દોસ્તો. અને હવે વારો આવે છે અહીંયા લોટ એડ કરવાનો, પરંતુ ધ્યાન રાખજો, 1 મોટી ચમચી જેટલું આપણે બેસન એડ કરવાનું છે. અને ત્યારબાદ સૌપ્રથમ 1 કપ જેટલો ઘઉંનો લોટ એડ કરીશું અને આ બધાને ખૂબ સારી રીતે મિક્સ કરી અને લોટ બાંધીશું. અહીંયા પાણી નાખવાની જરૂર નથી દોસ્તો, એટલા માટે ધ્યાનથી લોટ બાંધવાનો છે. અને હવે અડધો કપ જેટલો ફરી પાછો ઘઉંનો લોટ એડ કરી અને ખૂબ સારી રીતે મસળી અને લોટ બાંધવાનો છે. ઉપર થોડુંક તેલ નાખો અને એને 5-1 મિનિટ સુધી ખૂબ સારી રીતે મસળો. બસ આપણો આ લોટ તૈયાર છે.
બસ જો આટલો કઠણ હોવો જોઈએ. હવે આને 10 મિનિટ માટે આપણે રેસ્ટ થવા દઈશું. 10 મિનિટ પછી આ લોટને બહાર કાઢવાનો અને થોડોક સેટ કરી અને હવે આપણે પરાઠા બનાવવાની શરૂઆત કરીએ છીએ. દોસ્તો, ઘરે પરાઠા બનાવવામાં આપ એક્સપર્ટ છો, આપને જેવા યોગ્ય લાગે ને એવા પરાઠા બનાવવાના, પણ અહીંયા બાળકોની હેલ્થ સચવાય અને બાળકોને મજા આવે ને એટલા માટે આપણે ટ્રાયંગલ શેપમાં પરાઠા બનાવવા જઈ રહ્યા છીએ. બસ વણતી વખતે એક નાની બાબતોનું ધ્યાન રાખવાનું છે, તમે જરાક ધ્યાન આપજો, પરફેક્ટલી પરાઠા બનશે, આપને ક્યાંય તકલીફ નહીં પડે ને, ગેરંટી છે. દોસ્તો, આપણે બટર, ઘી કે તેલ જે યોગ્ય લાગે એ લગાવો અને ઉપર થોડોક લોટ સ્પ્રિંકલ કરી અને પછી એને ફોલ્ડ કરો અને પાછું ફરી તેલ લગાવો, ઉપર લોટ નાખો અને ટ્રાયંગલ શેપ આપવા માટે ફરી એકવાર ફોલ્ડ કરો. બસ આ રીતે આપણે ટ્રાયંગલ શેપમાં આપણા પરાઠાને વણી લેવાના છે. દોસ્તો, અવાકાડોના એટલા બધા ગુણ છે ને કહેવા બેસીએ ને તો બહુ લાંબો વીડિયો થઈ જાય, પરંતુ મેં ટૂંકમાં કીધું કે અવાકાડો શરીર માટે બેસ્ટ છે. તમે આ રીતે અવાકાડોને યુઝ કરી અને પરાઠા બનાવજો, હેલ્થની હેલ્થ અને ટેસ્ટનો ટેસ્ટ જળવાશે, ઘરના સભ્યોને મોજ પડશે. બસ પેન ગરમ છે, એની પર તેલ લગાવી અને આપણે આ અવાકાડો પરાઠો શેકવાનો છે. દોસ્તો, શેકતી વખતે એક બાબતનું ખાસ ધ્યાન રાખજો કે આ લોટ એકદમ નાજુક હોય છે અવાકાડોના લીધે, જેથી એ તૂટવાની શક્યતાઓ રહે, એટલે એકદમ હળવા હાથે આને શેકવાનો અને વણવાનો પ્રયત્ન કરજો. તો લો, આપણા અવાકાડો પરોઠા તૈયાર છે. ઘરના બધા સભ્યોને મોજ પડશે ને, ગેરંટી છે. તમે એને દહીં જોડે ખાઓ, આચાર જોડે ખાઓ કે બટર જોડે ખાઓ, મજા પડશે અને હેલ્થ જળવાશે, ગેરંટી છે. અમારો આ પ્રયત્ન જો આપને ગમ્યો હોય તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આજના દિવસ માટે આટલું, અમને રજા આપો આવી જ નવીન રેસીપી માટે. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ. સબસ્ક્રાઈબ કરજો.